નમસ્કાર, મ્યુચ્યુઅલ ફંડની દુનિયામાં આપનું સ્વાગત છે. શું તમે જાણો છો કે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું એ માત્ર કોઈ ફંડ પસંદ કરવાનું નથી? રોકાણ કરવાની કેટલીક સ્માર્ટ રીતો છે અને તમારા પૈસા ઉપાડવાની સ્માર્ટ રીતો પણ છે. ચાલો ત્રણ પાવરફુલ સ્ટ્રેટેજીસ પર એક નજર કરીએ, જેનો ઉપયોગ તમે તમારા રોકાણનો મહત્તમ ઉપયોગ કરવા માટે કરી શકો છો. શું તમે નિયમિતપણે નિશ્ચિત રકમનું રોકાણ કરવા અને રૂપી કોસ્ટ એવરેજિંગનો લાભ મેળવવા માંગો છો? SIP તમારા માટે શ્રેષ્ઠ વિકલ્પ છે. તે રોકાણકારો માટે આદર્શ છે. તે એવા રોકાણકારો માટે આદર્શ છે જેઓ લાંબા ગાળાના નાણાકીય લક્ષ્યો અને વેલ્થ ક્રિએશન મેળવવા માંગે છે. શું તમે તમારા રોકાણોને ધીમે ધીમે શિફ્ટ કરીને બજારની વધઘટનું જોખમ ઘટાડવા માંગો છો? STP એ જ છે જેની તમને જરૂર છે. તે તમને એક ફંડમાંથી બીજા ફંડમાં નિશ્ચિત રકમ ટ્રાન્સફર કરવા દે છે, જે તમને જોખમને વધુ સારી રીતે સંચાલિત કરવામાં અને યોગ્ય સમયે બજારની તકોનો લાભ લેવામાં મદદ કરે છે. શું તમારે તમારી બચતમાંથી પૈસા લીધા વિના નિયમિત કેશ ફ્લોની જરૂર છે? SWP એ તમારો ઉકેલ છે. તમે નિયમિતપણે એક નિશ્ચિત રકમ ઉપાડી શકો છો, જે તેને રિટાયરીઝ અથવા કોઈપણ મુશ્કેલી મુક્ત રોકડ પ્રવાહ ઇચ્છતા લોકો માટે આદર્શ બનાવે છે. તેથી, શું તમે સતત રોકાણ કરવા માંગો છો, વસ્તુઓમાં ફેરફાર કરવા માંગો છો અથવા નિયમિત રોકડ પ્રવાહનો આનંદ માણવા માંગો છો? તો આ સ્ટ્રેટેજીસ તમારા માટે છે. તમારી સ્માર્ટ રોકાણ યાત્રા શરૂ કરવા માટે તૈયાર છો? આજે જ અમને કોલ કરો અને ચાલો સાથે મળીને તમારી સંપત્તિ બનાવીએ. મ્યુચ્યુઅલ ફંડ રોકાણ બજારના જોખમોને આધીન છે. સ્કીમ સંબંધિત તમામ દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.